ઉદ્ધાર માટે શ્રીમદ ભાગવત ભક્તિ જ્ઞાન અને રસની ભાવના. ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, ઉપસ્થિત ગામના તમામ ભાવિક ભક્તો, કોટડાના સરપંચથી લઈ અને તમામ કાર્યકરો, તમામ સ્વયંસેવકો, શ્રીમદ ભાગવતજીના સાનિધ્યના અંદર જે સેવા આપી રહ્યા છે એ બધાને હૃદયપૂર્વકના આશીર્વચન આપી, મંચસ્થ ઉપસ્થિત પૂજ્ય ભૂદેવ એમના શ્રીમદ ભાગવતજી, આપ સર્વને વંદન કરી અને આજના શ્રીમદ ભાગવતજીની કથાનો પ્રારંભ કરું છું. આપ વડીલો, મારા તો વડીલો જ કહેવાય, આપની પાસે આજ્ઞા માગું છું કે આજના શ્રીમદ ભાગવતજીને આગળ વધારું. ધર્મ, અર્થ, કર્મ, મોક્ષ ઈશાનું કથા નવમ સ્કંદના અંદર આગળ વધતા, શ્રીમદ ભાગવતજીનું ભગવત દર્શન કરતા, શ્રીમદ ભાગવતજીનું નિરૂપણ કરતા, ભક્તિ માર્ગના અંદર, ધર્મ માર્ગના અંદર સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રીરામચંદ્રમ વયમ નુમઃ. શ્રીરામચંદ્રમ વયમ નુમઃ. શ્રીરામચંદ્રમ વયમ નુમઃ. મંગલ ભવન યમંગલહારી દ્રવભૂષો દશરથ અજીર બિહારી. બિનુ સત્સંગ વિવેક ન હોઈ, બિનુ રામ કૃપા સુલભ ન સોઈ. મંગલ ભવન યમંગલહારી શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય.
હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી, વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ
ભાવથી બધા તાલી પાડીને.
શ્રી યમુનાજી કી બલિહારી, વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજી કી બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી, વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજી કી બલિહારી. વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજી કી બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી. વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજી કી બલિહારી. વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજી કી બલિહારી.
मेरो तो आधार श्री वल्लभ के चरणारविंद, मेरो तो उद्धार श्री विठ्ठल के चरणारविंद।
मेरो तो आधार श्री वल्लभ के शरणारविंद, मेरो तो आधार श्री विठ्ठल કે શરણારવિંદ.
वंदो वारंवार श्री वल्लभ के चरणारविंद, वंदो वारंवार श्री विठ्ठल के चरणारविंद।
વંદો વારંવાર શ્રી વિઠ્ઠલ કે શરણારવિંદ. વંદો વારંવાર શ્રી વિઠ્ઠલ કે ચરણારવિંદ.
निरखो वारंवार श्री वल्लभ के चरणारविंद, निरखो वारंवार श्री विठ्ठल के चरणारविंद।
નિરખું વારંવાર શ્રી વલ્લભ કે શરણારવિંદ. નિરખું વારંવાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ.
वल्लभ के चरणारविंद विठ्ठल के चरणारविंद, वल्लभ के चरणारविंद विठ्ठल के चरणारविंद।
વલ્લભ કે ચરણારવિંદ શ્રી વિઠ્ઠલ કે ચરણારવિંદ. વલ્લભ કે ચરણારવિંદ શ્રી વિઠ્ઠલ કે ચરણારવિંદ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, સોનબાઈ માત કી જય, ભનુમાત કી જય, આવડ માત કી જય, ગંગા માત કી જય, ઉતિયાય માત કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, ભાગવત મહાપુરાણ કી જય. જેણે પણ ભાવથી તાલી પાડી એમને હૃદયપૂર્વકના આશીર્વચન. ભાગવતજીના અંદર તાલી પાડવાનું મહત્વ વારંવાર શું કામ કહું છું, ભાવથી તાલી પાડો, એની પાછળ ભગવત આશ્રય. 90 વર્ષની ડોશીનું શ્રીમદ ભાગવત સાંભળવાને માટે જવું, અડધી રાતનો સમય ખેતરમાંથી પાછા વળવું અને આડો એક પ્રેત ઉતરે, પ્રેત પ્રશ્ન કરે કે અહીંયાથી જે નીકળે ને જીવતા જવા નથી દેતો. ડોશીએ વિનંતી કરી કે 5 દિવસની સપ્તાહ મારી પૂરી થઈ, 2 દિવસની બાકી રહી, આજે મને જવા દે. પ્રેત પ્રશ્ન કરે, ધર્મ, અર્થ, કર્મ, મોક્ષ અને જ્ઞાન, અહીંયાથી પાછો જવા નહીં દઉં. ડોશીએ વિનંતી કરી કે તારો ઉદ્ધાર થાય એવી કોઈ વસ્તુ, તને સદગતિ પ્રાપ્ત થાય એવી કોઈ વસ્તુ. પ્રેત આત્મના ઉદ્ધાર માટેનો કોઈ વિધિ. અને એ સમયે ડોશીએ વિનંતી કરી અને પ્રેતનો પ્રશ્ન કરવો કે 7 દિવસ સુધી તે જેટલા ડગલા શ્રીમદ ભાગવતના અંદર તારા ઘરથી મૂક્યા, એમાંથી એક ડગલાનું ફલ મને આપે તો મારો ઉદ્ધાર થાય. ડોશીએ ના પાડી. પ્રેતે વિનંતી કરી કે એક દિવસ ભાગવતજીનું ફલ મને આપે ને તોય મારો ઉદ્ધાર થાય. તોય પ્રેતે ના પાડી. બીજી વખત પ્રેત વિનંતી કરે.